સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનનો ચુમ્માલીસમો પદવીદાન સમારોહ યોજાયો. અમદાવાદ ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અધ્યક્ષસ્થાને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનનો ચુમ્માલીસમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં વિવિધ ફેકલ્ટીના કુલ ચારસો ત્રીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. એકસો બે સ્નાતક વિદ્યાર્થીઓ, ત્રણસો ત્રેવીસ અનુસ્નાતક વિદ્યાર્થીઓ અને પાંચ સ્કોલર્સની પીએચડીની પદવી એનાયત કરવામાં આવી. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના ચુમ્માલીસમાં પદવીદાન સમારોહમાં સંબોધન કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું હતું કે અમદાવાદ નામાંકિત શૈક્ષણિક સંસ્થાઓનું ઉદ્ગમ સ્થાન છે. National Institute of Design national importance ધરાવતી આવી જ એક મહત્વની સંસ્થા છે. ડિઝાઇન ક્ષેત્રે શિક્ષણ અને તાલીમ આપતી National Institute of Design pioneer હોવાની સાથોસાથ શીખવવાના તેના આગવા અંદાજના લીધે પણ જાણીતી છે. તેના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ડિઝાઇન ક્ષેત્રે સતત સફળતાના શિખરો સર કરી રહ્યા છે એમ તેમણે ઉમેર્યું હતું. ડિઝાઇનના મહત્વ વિશે વાત કરતા રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે ડિઝાઇન સમાજ અને દુનિયાના પ્રશ્નો અને સમસ્યાઓના સમાધાન પૂરા પાડે છે. ડિઝાઇન દ્રશ્ય ભાવને અસરકારક રીતે વ્યક્ત કરે છે. સાથે જ તેમણે એનઆઈડી દ્વારા ડિઝાઇન કરવામાં આવેલી ગણતંત્ર દિવસની એટ હોમ સેરેમનીની આમંત્રણ પત્રિકાનો પણ ઉલ્લેખ કર્યો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.